નમસ્કાર. એક સવાલ છે, સાચું શિક્ષણ એટલે શું? શું એ માત્ર એક ડિગ્રી મેળવવી છે, કે પછી જીવન જ્યારે કોઈ અણધાર્યો વળાંક લે ત્યારે સાચો નિર્ણય લેવાની આવડત કેળવવી એ છે? ચાલો, આજે એક એવા જ પરિવારની વાત કરીએ જેણે આ સવાલનો જવાબ પોતાના અનુભવથી શોધ્યો. જો, આ છે એક પિતાની ફિલોસોફી અને આ જ વિચાર આખી વાર્તાના કેન્દ્રમાં છે. ખબર છે, આ એક જ વિચારને કારણે એક તરફ છે માતાની મમતા અને બીજી તરફ છે પિતાનો વિશ્વાસ, અને બસ આ બંને વચ્ચે એક સંઘર્ષ શરૂ થાય છે. તો ચાલો આ અનોખી વાતને જરા નજીકથી સમજીએ. તો વાર્તાનો હીરો છે ગૌરાંગ. એને એડમિશન મળ્યું છે કેમિકલ એન્જિનિયરિંગમાં, પણ કોલેજ ઘરથી પંચોતેર કિલોમીટર દૂર છે અને એટલે જ એની માં મધુબેન એમના તો કાળજાના ટુકડાને પહેલીવાર દૂર મોકલવાનો છે, એટલે બસ એની તૈયારીમાં જ લાગેલા છે. અને તૈયારી એટલે કેવી? છેલ્લા દસ દિવસથી ઘરમાં બસ એક જ કામ ચાલી રહ્યું છે, એક લાંબી લચક યાદી બનાવવાનું. મધુબેનને બસ એક જ ચિંતા છે કે એમના દીકરાને હોસ્ટેલમાં નાની અમથી પણ તકલીફ ન પડવી જોઈએ, કોઈ વસ્તુ ખૂટવી ન જોઈએ. એટલે એ યાદી લાંબી ને લાંબી થતી જ જાય છે, જાણે એનો કોઈ અંત જ નથી. નાની નાની, એકદમ મામૂલી લાગતી દરેક વસ્તુ એમાં ઉમેરાઈ રહી છે. સાચું કહું તો આ ખાલી એક લિસ્ટ નથી, આ તો એક માના નિસ્વાર્થ અને ઝીણવટભર્યા પ્રેમનો જીવતો જાગતો પુરાવો છે. આ બધો સામાન જોઈને ગૌરાંગ પણ હસીને મજાકમાં એની માને કહે છે, બા, આ બધું જોઈને તો એવું લાગે છે કે તું મારો કરિયાવર તૈયાર કરી રહી છે. જેમ દીકરીને સાસરે વળાવતી વખતે બધું અપાય ને, બસ એ જ રીતે. જોકે ગૌરાંગની આ મજાકની પાછળ પણ એની માનો એ જ ઊંડો પ્રેમ અને ચિંતા છુપાયેલી છે. અને અહીં જ આપણને મા બાપના ઉછેરની બે સાવ અલગ વિચારધારાઓ વચ્ચેનો ટકરાવ જોવા મળે છે. જુઓ, એક તરફ છે મધુબેન, જેમને એમ છે કે ગૌરાંગને કોઈ પણ તકલીફ પડવી જ ન જોઈએ, અને બીજી તરફ છે એના પિતા હેમંતભાઈ. એમનું માનવું સાવ જુદું જ છે. એ કહે છે કે ભાઈ, સાચું જ્ઞાન તો દુનિયાના અનુભવોમાંથી જ મળે, ઠોકરો ખાઈને જ શીખાય. હવે દીકરાની ચિંતા તો માને રહે જ, એટલે મધુબેનને એક ઉપાય સૂઝે છે. એ એમના પતિને કહે છે કે સાંભળો, ગૌરાંગની કોલેજની બિલકુલ નજીક એક બેંક છે. એટલે એમનું સૂચન એવું હતું કે ચાલો આપણે ગૌરાંગના નામે એક ખાતું ખોલાવીએ અને એમાં પાંચ હજાર રૂપિયા જમા કરાવી દઈએ. શું ખબર, ક્યારેક અચાનક કોઈ જરૂર પડી જાય તો? પિતા હેમંતભાઈ પહેલાં તો થોડી આનાકાની કરે છે, પણ પછી માની જાય છે. અને બસ આ જ પાંચ હજાર રૂપિયા આખી વાર્તાનો પાયો બની જાય છે. તો બસ આંસુઓ સાથે વિદાય થાય છે અને ગૌરાંગ હોસ્ટેલમાં પોતાનું નવું જીવન શરૂ કરે છે. પણ અહીં વાર્તા પૂરી નથી થતી. અરે, સાચી વાર્તા તો હવે શરૂ થવાની છે. અને પછી તો જુઓ, સમયને જતા ક્યાં વાર લાગે છે? જોત જોતામાં ચાર વર્ષ પૂરા થઈ જાય છે. ગૌરાંગ એક સારો એન્જિનિયર બનીને ઘરે પાછો આવે છે અને એના પિતાના બિઝનેસમાં જોડાઈ જાય છે. બધું બરાબર ચાલી રહ્યું હોય છે.
પછી એક દિવસ ઘરના હિસાબ કિતાબ ચાલતા હોય છે અને હેમંતભાઈને અચાનક જ પેલું ચાર વર્ષ જૂનું બેંક ખાતું યાદ આવી જાય છે. એટલે એ એકદમ સહેજ રીતે જ ગૌરાંગને પૂછે છે. એમના મનમાં તો ગણતરી પણ ચાલુ થઈ ગઈ હોય છે કે વ્યાજ ઉમેલાઈને એ રકમ હવે લગભગ છ હજાર રૂપિયા તો થઈ જ ગઈ હશે. પણ ગૌરાંગ થોડો ખચકાય છે અને બસ એટલું જ કહે છે, ખબર નથી, અને ત્યાંથી જ જતો રહે છે. હવે આ જવાબ ગૌરાંગના સ્વભાવથી સાવ અલગ હતો. એ હંમેશા સીધી વાત કરતો. એના આ ઉડાઉ જવાબથી પિતા પુત્ર વચ્ચે જાણે એક દિવાલ ઊભી થઈ જાય છે. અને હેમંતભાઈ, જે હિસાબમાં એકદમ પાક્કા હતા, એમને આ ગોળ ગોળ જવાબથી બહુ જ ગુસ્સો આવે છે. પણ મા તો મા હોય છે. મધુબેન એમના પતિને બરાબર ઓળખે છે. એમને ખબર છે કે હેમંતભાઈ ભલે બહારથી નાળિયેર જેવા કડક દેખાય, પણ અંદરથી તો એટલા જ નરમ દિલના છે. એટલે એ નક્કી કરે છે કે આ રહસ્ય શું છે એની જાણ તો એ પોતે જ કરશે. અને પછી મધુબેન એકદમ પ્રેમથી ગૌરાંગને પોતાની પાસે બેસાડે છે. એને હૈયાધારણ આપે છે, વચન આપે છે કે જે પણ સાચી વાત હશે એ એના પપ્પાને સમજાવવામાં એની મદદ કરશે. અને બસ, આટલા ભરોસા પછી ગૌરાંગનું મૌન તૂટે છે. ગૌરાંગ હવે વાત શરૂ કરે છે. એ કહે છે કે વાત ત્રીજા વર્ષની છે, જ્યારે એને એક નવો રૂમમેટ મળ્યો હતો, જેનું નામ હતું વિજય. વિજય ભણવામાં ખૂબ જ હોશિયાર અને એટલો જ મહેનતુ પણ હતો. અને પછી એક દુર્ઘટના બની. વિજયના પિતા, જે એના પરિવારમાં એકમાત્ર કમાનાર હતા, એમનું અચાનક અવસાન થઈ ગયું. વિજયના ઘરની આર્થિક હાલત તો પહેલેથી જ નબળી હતી અને પિતાના ગયા પછી તો જાણે આભ જ તૂટી પડ્યું. વિજયનું એન્જિનિયર બનવાનું જે સપનું હતું એ હવે તૂટવાની અણી પર હતું. પરિવારની બધી આશાઓ પર જાણે પાણી ફરી વળ્યું. એટલે વિજયે નક્કી કર્યું કે હવે ભણવાનું છોડીને કોઈ કામ શોધી લેવું. પિતાના અંતિમ સંસ્કાર પછી એ હોસ્ટેલ પાછો આવ્યો જ નહીં. જ્યારે ગૌરાંગ અને એના મિત્રો એના ઘરે પહોંચ્યા ત્યારે એમને ખબર પડી કે વિજય તો ભણવાનું અધૂરું મૂકી દેવાનો નિર્ણય કરી લીધો છે. પણ ગૌરાંગ અને એના મિત્રોથી પોતાના આટલા હોશિયાર દોસ્તની પ્રતિભા આમ વેડફાઈ જાય એ જોયું ન ગયું. એટલે એ બધા છોકરાઓએ મળીને નક્કી કર્યું કે આપણે વિજયના ભણવાનો ખર્ચ ઉઠાવીશું. અને આ જ મદદના ભાગરૂપે ગૌરાંગે પોતાના બેંક ખાતામાંથી પેલા પૂરેપૂરા પાંચ હજાર રૂપિયા ઉપાડી લીધા. અને આ જ કારણ હતું ગૌરાંગની ચુપ્પીનું. એને બસ એક જ ડર હતો કે હું પપ્પાને આ વાત કઈ રીતે સમજાવીશ? જો એમને એમ લાગ્યું કે મેં પૈસા વેડફી નાખ્યા અને ગુસ્સે થઈ ગયા તો? બસ આ જ ડરને કારણે એ આટલા દિવસોથી સત્ય છુપાવી રહ્યો હતો. હવે મધુબેન પાસે આખી વાત હતી. એ બસ એક સાચા સમયની, એક યોગ્ય તકની રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે એ એમના પતિને ગૌરાંગના આ અદ્ભુત નિર્ણય વિશે જણાવે. અને જ્યારે એ ક્ષણ આવી અને હેમંતભાઈએ આખી વાત સાંભળી તો શું થયું ખબર છે? ગુસ્સો તો દૂરની વાત છે, એમનો ચહેરો ગર્વથી ખીલી ઉઠ્યો. એ ખુશ હતા. કેમ? કારણ કે એમના દીકરાએ જે કર્યું એ એમની જ ફિલોસોફીને સાચી સાબિત કરતું હતું.
દુનિયાની યુનિવર્સિટીમાંથી જાતે શીખવાની કળા એને આવડી ગઈ હતી. જો, પિતાનો આ આનંદ એક વાત સાબિત કરે છે. એમના માટે પેલા પાંચ હજાર રૂપિયા નહીં, પણ એના કરતાં પણ કંઈક વધુ કિંમતી હતું, અને એ હતું એમના દીકરાની કરુણા, એની સમજદારી અને કોઈના ભલા માટે જાતે નિર્ણય લેવાની એની આવડત. હેમંતભાઈને ખરેખર એ વાતનો આનંદ હતો કે ગૌરાંગે માત્ર પુસ્તકોમાંથી કેમિકલ એન્જિનિયરિંગ નથી શીખ્યું. ના, એણે તો જીવનમાંથી પરિસ્થિતિને પારખતા, બીજાના દુઃખને સમજતા અને નિસ્વાર્થ ભાવે મદદ કરતા શીખી લીધું હતું. એમના માટે પેલા પાંચ હજાર રૂપિયાનું આનાથી મોટું કોઈ વળતર હોય જ ન શકે. તો આ વાર્તા આપણને અંતમાં એ જ સવાલ પર પાછા લાવીને ઊભા રાખે છે કે સાચું શિક્ષણ શું છે? શું એ કોલેજની ડિગ્રી છે કે પછી કરુણા, ચારિત્ર્ય અને સાચા ખોટાનો ભેદ પારખીને કોઈના ભલા માટે એક સાચો નિર્ણય લેવાની ક્ષમતા છે? વિચારવા જેવી વાત છે.